અંકલેશ્વર જી.આઇ.ડી.સી પોલીસે સારંગપુર ગામમાં આવેલ વેરાઈ માતાજીના મંદિર પાસેથી જુગાર રમતા છ ઈસમોને ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લગાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી દર્શાવવા જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અનુસાર દારૂ અને જુગારના ગેરકાયદેસર કામકાજ કરનાર તત્વો પર તવાઈ બોલાવવામાં આવતા બાતમીના આધારે સારંગપુર ગામે વેરાઈ માતાજીના મંદિર પાસેથી છ શખ્સોને અંકલેશ્વર જી.આઇ.ડી.સી પોલીસે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર શ્રાવણ માસ નિમિત્તે ઠેર ઠેર અસામાજિક રીતે જુગારની પ્રોહિબિટેડ પ્રવૃત્તિનો સમગ્ર ભરૂચ જિલ્લામાં વધારો થયો જોવા મળતા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં ચાલતી પ્રોહિબિટેડ પ્રવૃત્તિઓ પર વોચ રાખી તપાસ કરવાનો આદેશ હોય, જે અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને બાતમી મળેલ કે સારંગપુર ગામ ખાતે વેરાઈ માતાજીના મંદિર પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક શખ્સો પાના પત્તા વડે જુગાર રમ રમી રહ્યા છે. જે ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાતમીવાળા સ્થળ પર રેડ કરતા સચિન પ્રકાશ દોશી, અલ્પેશ બાલુભાઈ પટેલ, બીટનકુમાર કલ્પેશભાઈ વસાવા, સુમિત ગુમાનભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ પ્રતાપભાઈ તેમજ રણજીતભાઈ ધીસ ધીસસિંહ વસાવાનાઓને પોલીસે રેડ દરમિયાન ઝડપી પાડ્યા હતા. પોલીસે બનાવના સ્થળ પરથી રોકડ રકમ રૂપિયા સત્તાવીસ હજાર એકસો તથા મોબાઈલ નંગ પાંચ કે જેની આશરે કિંમત રૂપિયા પચીસ હજાર તથા વાહન નંગ પાંચ કે જેની આશરે કિંમત એક લાખ પાંત્રીસ હજાર તથા પત્તા પાનાનું પાછળનું અંગ ઝડતી દરમિયાન દાવ ઉપરના રોકડા રૂપિયા મળી કુલ એક લાખ સત્યાસી હજાર પાંચસો રૂપિયા સાથે જુગાર રમતા છ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસ રેડ દરમિયાન અન્ય પાંચ શખ્સો બનાવ સ્થળ પરથી જુગાર રમતા હોય પરંતુ પોલીસને જોતા નાસી છૂટ્યા હતા, જેમાં પ્રતિક મુકેશ પટેલ, અક્ષય રાજેશ પટેલ, પરેશ નાથુભાઈ પટેલ, મનીષ ઉર્ફે મનો કાલિદાસ વસાવા, જગ્ગુ વસાવા તમામ આરોપીઓને અંકલેશ્વર રહેવાસી હોય પોલીસે દરોડા દરમિયાન નાસી છૂટેલ તેમજ પકડાયેલ ઇસમો વિરુદ્ધ જુગારધારાની કલમ મુજબ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અન્ય પાંચ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી.